કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય, ભગવાન ભોળાનાથની જય, સનાતન ધર્મની જય. તો ચાલો આજે આપણે રામદેવ પીરનું પહેલું નોરતું છે અને ભગવાનના જન્મનું આપણે ભગવાનના જન્મોત્સવનું કીર્તન બોલી લઈએ રામા પીરનું. અજમલ રાજા ભક્તિ કરે રે લોલ, અજમલ રાજા ભક્તિ કરે રે લોલ. રાજ રીઝવે છે કાંઈ દ્વારિકા નારાયણ જો, મેણા ભાંગો મારા ભવના રે રામ. રીઝવે છે કાંઈ રાજા રણ છોડજો, મેણા ભાંગો મારા ભવના રે રામ. મીનણ દે રાજાને વિનવે રે રામ, મીનણ દે રાજાને વિનવે રે લાલ. જાવનાથ દ્વારિકા મોજાર જો, મેણા ભાંગો અમારા ભવના રે રામ. જાવનાથ દ્વારિકા મોજાર જો, મેણા ભાંગો અમારા ભવના રે રામ. અજમલ રાયે ઘોડે પલાન માંડિયા રે રામ, અજમલ રાયે ઘોડે પલાણ માંડિયા રે રામ. જઈને ઊભા દ્વારિકા મોજાર જો, મેણા ભાંગો અમારા ભવના રે રામ. જઈને ઊભા દ્વારિકા મોજાર જો, મેણા ભાંગો અમારા ભવના રે રામ. ગામના ગોવાળિયાને પૂછ્યું રે રામ, ગામના ગોવાળિયાને પૂછ્યું રે રામ. ક્યાં વસે છે દ્વારિકાનો નાથ જો, મેણા ભાંગો અમારા ભવના રે રામ. ક્યાં વસે દ્વારિકાનો નાથ જો, મેણા ભાંગો અમારા ભવના રે રામ. સાગરમાં સોનાની દ્વારિકા રે રામ, સાગરમાં સોનાની દ્વારિકા રે રામ. રાજ કરે છે રંગીલા રણ છોડજો, મેણા ભાંગો અમારા ભવના રે રામ. રાજ કરે રંગીલા રણ છોડજો, મેણા ભાંગો અમારા ભવના રે રામ. અજમલ રાય સાગરમાં ઉતર્યા રે રામ, અજમલ રાય સાગરમાં ઉતર્યા રે રામ.
ગડગડતી મેલી વાલે દોટ જો, મેણા ભાંગો મારા ભવના રે રામ. ગડગડતી મેલી વાલે દોટ જો, મેણા ભાંગો મારા ભવના રે રામ. જઈને ઊભા પ્રભુજીના બારણે રે રામ. જઈને ઊભા પ્રભુજીના બારણે રે રામ. સોના હિંડોળે પ્રભુ ઝૂલતા રે રામ. સોના હિંડોળે પ્રભુ ઝૂલતા રે રામ. સાથે બેઠા રૂક્ષ્મણી માત જો, ભવના મેણાય મારા ભાંગજો રે રામ. સાથે બેઠા રૂક્ષ્મણી માત જો, ભવના મેણાય મારા ભાંગજો રે રામ. અજમલ રાજા કરે વિનંતી રે રામ. અજમલ રાજા કરે વિનંતી રે રામ. રાખો ને પ્રભુ મારી લાજ જો, ભવના મેણા મારા ભાંગજો રે રામ. રાખો ને પ્રભુ અમારી લાજ જો, ભવના મેણા રે મારા ભાંગજો રે રામ. ક્યારે કારણીએ રાજા આવ્યા રે લોલ, ક્યારે કારણીએ રાજા આવ્યા રે લોલ. સુરે પડ્યા મારા કામ જો, ભવના મેણા રે ભાંગજો રે રામ. સુરે પડ્યા મારા કામ જો, ભવના મેણા રે મારા ભાંગજો રે રામ. વાંજિયા મેણા મારા ટાળજો રે શ્યામ. વાંજિયા મેણા મારા ટાળજો ટાળજો રે શ્યામ. અંતરયામી તમે નથી અજાણજો, ભવના મેણા મારા ભાંગજો રે રામ. અંતરયામી તમે નથી અજાણજો, ભવના મેણા રે મારા ભાંગજો રે રામ. કુમકુમને પગલે અમે આવશું રે રામ. કુમકુમને પગલે અમે આવશું રે રામ. લઈને બળભદ્ર વીરા સાથ જો, ભવના મેણાય અમે ભાંગસું રે રામ. લઈને વીરા બળભદ્રને સાથ જો, વાંજિયા મેણા તમારા ભાંગસું રે રામ. રામદેવ વીરમદે પોઢા પારણે રે રામ. રામદેવ વીરમદેવ પોઢા પારણે રે રામ. ત્રણેય ભુવનમાં જય જયકાર જો, વાંજિયા મેણા તમારા ભાંગસું રે રામ. ત્રણેય ભુવનમાં જય જયકાર જો, વાંજિયા મેણા તમારા ભાંગસું રે રામ. પ્રભુ પોઢા સોના પારણે રે રામ. પ્રભુ પોઢ્યા છે સોના પારણે રે રામ. મીણણ દેખાય હાલરડા ગાય જો, ભવના મેળા વાલે ભાંગિયા રે રામ. મીનણ દેખાય હાલરડા ગાય જો, ભવના મેણા વાલે ભાંગિયા રે રામ. પ્રભુ પોઢ્યા કુંવર પારણે રે રામ. પ્રભુ પોઢ્યા કુંવર પારણે રે રામ. હરજી પાઠી નીચે વિનતી રે રામ. હરજી પાઠી નીચે વિનતી રે રામ. ચરણોમાં રાખો મારા રામ જો, ભવના મેણા વાલે ભાંગિયા રે રામ. ચરણોમાં રાખો મારા રામ જો, ભવના મેણા વાલે ભાંગિયા રે રામ. અજમલ રાય કરે એવી વિનતી રે રામ. અજમલ રાય એમ કહી બોલિયા રે લોલ, પૂરી મારા હૈયા કેરી હામ જો, વાંજિયા મેણા વાલે ભાંગિયા રે રામ. પૂરી મારા હૈયા કેરી હામ જો, વાંજિયા મેણા વાલે ભાંગિયા રે રામ. રામા પીરની જય, બાર બીજના ધણી રામદેવ પીરની જય, સનાતન ધર્મની જય.